નખત્રાણા નવાનગર વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી પાણીની લાઈન તૂટેલી છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. નગરપાલિકાના તંત્રવાહકો આ બાબતે ધ્યાન આપતા નથી. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા નવાનગર વિસ્તારમાં છેલ્લા બેથી અઢી વર્ષથી પાણીની પાઇપલાઇન તૂટેલી છે. અવારનવાર નવાનગર વિસ્તારના લોકો અને ઉપલાવાસ વિસ્તારના લોકો નગરપાલિકા ખાતે રજૂઆત કરી કરીને થાક્યા, પરંતુ તંત્રના બહેરા કાને આ પ્રશ્ન અથડાતો નહીં હોવાના કારણે આ પરિસ્થિતિ વધુ દિન પ્રતિદિન ગંભીર બનવા પામી છે. ખાસ કરીને ઠેર ઠેર પાણીના તલાવડા જોવા મળે છે. આરામગૃહની પાછળ વેપારી આલમ અને ફેક્ટરી આવેલ છે, તે લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. નવાનગર વિસ્તારના ઉપલાવાસના લોકો પણ આ પાણીની તૂટેલ લાઇનના કારણે, પાણી ભરાવાના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે. આ બાબતે રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. સૌથી મહત્ત્વની વાત એ છે કે નખત્રાણાને નગરપાલિકાનો દરજ્જો મળ્યો ત્યારે લોકોના પ્રશ્નો ઉકેલાશે તેવી એક હૈયાધારણા ઊભી થઈ હતી, પરંતુ આ તો પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. નગરપાલિકા થતાની સાથે નખત્રાણાના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ પાણીની લીકેજ લાઇન તાત્કાલિક અસરથી મરામત થાય તેવી પણ માગણીઓ ઉઠવા પામી છે.